બેનને છે ને ભાઈ આવડી ગયું. જો માહીબેનનું મૂલ્યાંકન કરીએ છીએ. ચલો લખો, ગ ગ ન ન મ ન મ.
ન
આ મારે એ માહીબેન છે જે સ્કૂલમાં આવતા જ નહીં શરૂઆતમાં. જુઓ અત્યારે કમ્પ્લીટ બધાની સાથે. ચલો લખો, ન મ ન.
ન
વેરી ગુડ. મ કેવા અક્ષરે સરસ થાય છે જુઓ. ન મ ન. વેરી ગુડ, સરસ. મગન, વેરી ગુડ. પછી અહીંયા લખો જામનગર. એક એક અક્ષર બોલતું જાન લખતા. જા જ જ બેટા જા.
જ.
હા જ, વેરી ગુડ. હા જ, સરસ સરસ. મ એનું નજીક જ લખવાનું. મ સરસ. ન ગ ગ ર, વેરી ગુડ. ર જા જા. અરે વાહ ભાઈ વાહ. જા લીટી. વેરી ગુડ, વેરી ગુડ બેટા, સરસ. જો માહીબેનને એમને વંચાવ્યું તો એમનું મૂલ્યાંકન કર્યું, બરાબર? તો માહીબેનને જુઓ એ ગ્રેડ આપીશું આપણે. જો અહીંયા એ માહીબેનને વંચાવ્યું, માહીબેને બહુ સરસ મજાનું વાંચ્યું ભાઈ. તો માહીબેન જો જે બાળકોને નથી આવડતું એવા બાળકોનું વ્યક્તિગત એક એકનું મૂલ્યાંકન, જો મહાવરોને મૂલ્યાંકન કર્યું તો માહીબેનને સરસ મજાનું આવડી ગયું ભાઈ. માહીબેન નંબર બોલો તો કયો નંબર છે? કયો નંબર છે માહીબેનનો? કોણ કહે છે ભાઈ? માહીબેનનો નંબર કયો છે? અરે વાહ ભાઈ વાહ. તો જો માહીબેન, જો આપણે એમનું મૂલ્યાંકન કર્યું અને શું લખ્યું ભાઈ? એ એ. માહીબેનને ક્લેપ કરી દો. અવાજ ન આવ્યો ભાઈ. વેરી ગુડ. માહીબેનને ખૂબ ખૂબ અભિનંદન.